નમસ્કાર મિત્રો, જો તમને જીવનમાં કંઈ મોટું બનવું હોય તો પાણી જેવી રીત અપનાવો, જે પોતાનો રસ્તો જાતે બનાવે છે. ક્યારે પથ્થર જેવા ન બનો, જે ફક્ત સ્થિર રહે છે નહીં પણ બીજાનું માર્ગ પણ રોકે છે. રાધે રાધે અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિ પર. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકો વિશે અને જાણીશું કે 18 ઓગસ્ટ સોમવારનો દિવસ તમારા માટે કેવો રહેશે. આ દિવસે વૃષભ રાશિના લોકો કઈ બાબતમાં સાવચેત રહેવું જોઈએ અને નજીકના ભવિષ્યમાં કયા સારા સમાચાર મળવાના છે તેની પણ વિગતવાર ચર્ચા કરીશું. પરિવાર જીવન, વેપાર ધંધો, પ્રેમ સંબંધો અને તમારા આરોગ્ય વિશે. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. આજે સોમવાર છે અને આ ભગવાન શિવનો પાવન દિવસ છે. કોમેન્ટ બોક્સમાં જય શિવજી જરૂર લખજો. મહાદેવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, વિડિયોને લાઇક કરજો. જો પહેલી વાર ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોનને ઓલ પર દબાવવાનું ભૂલશો નહીં, જેથી આગળના બધા નોટિફિકેશન તમને સમયસર મળી રહે. હવે વાત કરીએ આજેના પંચાંગની. તારીખ 18 ઑગસ્ટ 2025, સોમવાર. પક્ષ કૃષ્ણ પક્ષની દશમી તિથિ. નક્ષત્ર મૃગશિરા નક્ષત્ર. સૂર્યોદય સવારે 5:51 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:58 વાગ્યે. આજનો શુભ મુહૂર્ત છે સવારે 11:58થી બપોરે 12:51 સુધી. આ સમયે કરેલા કાર્યો તમારા માટે લાભકારી સાબિત થશે. જ્યારે અશુભ સમય રહેશે સાંજે 5:18થી 6:12 સુધી. આ દરમિયાન કોઈ શુભ કાર્યની શરૂઆત ન કરવી. હવે જાણીએ આજનું વૃષભ રાશિફળ. આજે તમારી મુલાકાત એવા લોકો સાથે થઈ શકે છે જે પોતાનો સાચો સ્વરૂપ છુપાવીને સામે આવશે. તેથી સાવધાન રહેવું જરૂરી છે. આજે ઝડપી અને સાચો નિર્ણય લેવાની ક્ષમતા તમને આગળ વધારશે. કોઈ મોટો નિર્ણય લેતા પહેલા ઊંડાણપૂર્વક વિચારવું જરૂરી રહેશે. તમારા ગુરુજનો અને સલાહકાર તમારી મહેનત, નેતૃત્વ શક્તિ અને પ્રતિભાને ઓળખશે. જીવનમાં નિષ્ફળ એવા સંબંધોને હવે અંત આપવાનો યોગ્ય સમય છે.
પ્રવાસ તમારા મનનો ભાર હળવો કરી શકે છે. આજનો દિવસ તમારા પ્રોફેશનલ જીવનમાં જવાબદારી અને વિશ્વાસની આસપાસ ફરતો રહેશે. કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે, પણ તમારી લાગણીશીલ જરૂરિયાતો અને આરોગ્યને અવગણશો નહીં. તમારી હિંમત અને મહેનતથી સપનાઓ સાકાર કરવાની દિશામાં માર્ગ ખુલશે. દિવસ થોડો ઉલઝનભર્યો રહી શકે છે. તમે કાર્યો પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો, પરંતુ મનની અસમંજસતા મુશ્કેલીઓ વધારી શકે છે. જ્યોતિષ મુજબ ચંદ્રની સ્થિતિ કેટલીક અપ્રિય પરિસ્થિતિઓ છતાં તમને લાભ આપશે. બુધ અને શુક્રની યુતિ તમારા સંબંધોમાં મીઠાશ લાવશે અને વ્યવસાયમાં નવા અવસર આપી શકે છે. ગુરુનો શુભ પ્રભાવ તમને ધાર્મિક પ્રવાસ તરફ પ્રેરિત કરશે, જે માનસિક શાંતિ માટે લાભકારી સાબિત થશે. વિદ્યાર્થીઓ શનિના અનુકૂળ પ્રભાવથી પોતાની એકાગ્રતા વધારી શકશે અને જ્ઞાન પ્રાપ્તિમાં સફળ રહેશે. વિવાહિત જીવનમાં મંગળની ઊર્જા પ્રેમ અને મીઠાશ જાળવી રાખશે, જેના કારણે દાંપત્ય જીવન સુખમય રહેશે. વેપારીઓને નવી ડીલનો લાભ મળી શકે છે અને તમારી આર્થિક યોજનાઓ સફળ થશે. જમીન, મકાન કે દુકાનની ખરીદી વેચાણમાં લાભ મળવાની સંભાવના છે. હા, કામકાજમાં બેદરકારી ન કરશો. ટેકનિકલ જ્ઞાન અને અનુભવ તમને ખાસ સફળતા અપા. આજનો આખો દિવસ તમારી યોજનાઓ અને આવતીકાલની તૈયારીઓમાં પસાર થઈ શકે છે. પરિવારમાં કોઈ પ્રવાસ કે ઘર બદલવાની ચર્ચા થઈ શકે છે. બાળકોના એડમિશન અથવા વિદેશમાં અભ્યાસ સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે. વડીલોની સલાહ કોઈ નિર્ણયમાં મુખ્ય ભૂમિકા ભજવશે. વેપારમાં વિસ્તરણની યોજના બનશે, પરંતુ નિર્ણય લેતા સમયે ધીરજ રાખવી જરૂરી છે. આર્થિક સ્થિતિ સ્થિર રહેશે, પરંતુ હાલ નવા રોકાણથી દૂર રહેવું તમારા માટે લાભદાયી રહેશે. ઘરમાં કોઈ દૂરનો સગો સંપર્ક કરી શકે છે અને જૂના મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. સરકારી નોકરીની તૈયારી કરતા યુવાઓને અરજી સંબંધિત માહિતી અથવા કોલ મળી શકે છે. મોટી કંપનીમાં કાર્યરત લોકોને પ્રોજેક્ટમાં ફેરફાર અથવા બહાર કામ કરવાનો મોકો મળી શકે છે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેઓ માટે આજે પ્રોફાઇલ અપડેટ કરવું અથવા ઇન્ટરવ્યૂની યોજના બનાવવી યોગ્ય રહેશે. સંબંધોમાં ભવિષ્ય અંગે ચર્ચા થઈ શકે છે. જીવનસાથી સાથે લાંબી યોજનાઓ અથવા નોકરી બદલવા અંગે વિચારણા થઈ શકે છે. ઘણા લોકો પોતાના સંબંધને પરિવાર સામે મૂકી અંતિમ નિર્ણય લઈ શકે છે.
અવિવાહિત લોકોને કોઈ પ્રવાસ દરમિયાન અથવા ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા નવો સંબંધ મળવાના સંકેત છે. હવે વાત કરીએ સાવચેતીની. યુવાઓએ કારકિર્દી સંબંધિત નિર્ણય વિચારીને લેવો જોઈએ. ઝડપી સફળતાની ઈચ્છામાં ખોટી દિશામાં આગળ વધી શકે છે, જે મુશ્કેલી ઊભી કરી શકે છે. તેથી નકારાત્મક કાર્યો અને પ્રવૃત્તિઓથી દૂર રહો. હવે જાણીએ તમારા લવ લાઈફ વિશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા પ્રેમજીવનને મજબૂતી આપી રહી છે. તમારા સાથીને આરામ અને સુરક્ષા અનુભવ કરાવો અને તેમને જણાવો કે તેઓ તમારા જીવનમાં કેટલા ખાસ છે. ગ્રહોના પ્રભાવથી તમારો સંબંધ સુરક્ષિત રહેશે અને તમને પ્રેમભર્યા પળો માણવાનો મોકો મળશે. તમારા વ્યક્તિત્વ અને આકર્ષણ પર ધ્યાન આપો, કેમ કે એ જ તમારા જીવનમાં રોમાન્સના રંગ ભરી દેશે. નાની સમસ્યાઓ વાતચીત અને સમજદારીથી સરળતાથી દૂર કરી શકાય છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી સાથી સાથેનો બંધન વધુ મજબૂત બનશે. સૌથી મહત્વપૂર્ણ છે તમારા સાથી પર વિશ્વાસ રાખવો અને સંબંધ એટલો મજબૂત બનાવવો કે કોઈની. હવે વાત કરીએ કરિયરની. મિત્રો, વધારાની આવક મેળવવા માટે આજે તમને કંઈક નવું કરવું પડશે. તમારી ક્ષમતાનો યોગ્ય અંદાજ લગાવીને જીવનમાં ઊંચાઈઓ મેળવી શકો છો. આજે બીજાના આવશ્યકતાઓને પોતાની જરૂરિયાતોથી પહેલા મૂકો, જેથી તમને સંતોષ મળશે. વિશ્વાસપાત્ર અને જવાબદાર છબી તમારા વ્યક્તિત્વને વધારે ચમકાવશે. કામ અને સેવા બંનેમાં સંતુલન જાળવવું જરૂરી છે, પરંતુ તમારી લાગણીસભર જરૂરિયાતો અવગણશો નહીં. આરોગ્યની દ્રષ્ટિએ બેદરકારી યોગ્ય નહીં રહે. લાંબા સમયથી ટાળતા આરોગ્ય મુદ્દાઓ પર ધ્યાન આપો. કહેવાય છે કે બચાવ ઇલાજ કરતા સારો. કાર્યક્ષેત્રમાં ગ્રહોનો સાથ મળશે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે, પરંતુ કાર્યસ્થળે ઈર્ષ્યા કરનારા લોકો સામે આવી શકે છે. તેથી સહકર્મચારીઓ સાથે જૂની વાતો ભૂલી આગળ વધો, પરંતુ સાથે સાથે સમજો કે સાચો મિત્ર કોણ છે અને છુપાયેલો વિરોધી કોણ. કોઈ સહકર્મચારી તમારા વિરુદ્ધ ષડયંત્ર કરી શકે છે. વેપારીઓએ પણ સ્પર્ધકોની પ્રવૃત્તિઓ પર સાવધ રહેવું પડશે. હવે જાણીએ તમારા આરોગ્ય વિશે. પ્રવાસ દરમિયાન થાક, ગેસ અથવા એસિડિટી પરેશાન કરી શકે છે. માઇગ્રેન અને ઊંઘની કમી પણ તકલીફ આપી શકે છે.
ધ્યાન અને સ્ટ્રેચિંગથી રાહત મળશે. આહારમાં હલકો અને પૌષ્ટિક ભોજન રાખો. આ સમય સારા ખાવા પીવાની આદત પાડવાનો છે. ઘણી નાની બીમારીઓ ખોટી ડાયટના કારણે થાય છે, તેથી હવે જ ખાવા પીવાની રીત અને દૈનિક જીવનશૈલી સુધારો. રોજ યોગ અને વ્યાયામ તમારા માટે લાભકારી રહેશે. હવે જાણીએ આજનું ઉપાય. મિત્રો, આજે હરી મૂંગની દાળ કોઈ જરૂરિયાતમંદને દાન કરો. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ બને. નમસ્કાર મિત્રો, રાધે રાધે. વાતોથી.